સ્વાગત છે મિત્રો Gujju Gyan ચેનલમાં. સમરસ હોસ્ટેલ બે હજાર પચીસ અને છવ્વીસ માટે એડમિશનની પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. તો આ વિડીયોની અંદર આપણે વિગતવાર માહિતી મેળવશું સમરસ હોસ્ટેલ બે હજાર પચીસ છવ્વીસના એડમિશન માટેની. તો સૌપ્રથમ સમરસ હોસ્ટેલ માટે ગુજરાત ગવર્મેન્ટની ઓફિશિયલ વેબસાઇટ છે Samras dot Gujarat dot G O V dot in, any link તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તમે નોટિફિકેશન સેક્શન ઉપર આવશો તો આ તમને જેટલી પણ એડમિશનની નોટિફિકેશન આવી છે અને બીજી જે પણ રિસન્ટલી નોટિફિકેશન આવી છે એ તમને મળી જશે. તો તમારે અહીંયા રીડ મોર કરવાનું છે. રીડ મોર તમે કરશો એટલે સમરસ હોસ્ટેલ પ્રવેશ મેળવવા માટે અંગે જાહેરાત શૈક્ષણિક વર્ગ બે હજાર પચીસ અને છવ્વીસ માટે, તો એમાં તમારે ક્લિક કરી દેવાનું છે. નોટિફિકેશન છે એ ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ આવેલી છે. તો આ ઓફિશિયલ નોટિફિકેશન તમે વાંચી શકો છો કે કોલેજ કક્ષાના સ્નાતક, અનુસ્નાતક એટલે ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા ઉચ્ચ ઉચ્ચ અભ્યાસક્રમો માટે. તો આ ઓફિશિયલ નોટિફિકેશન છે બે હજાર પચીસ છવ્વીસ માટે. કોલેજ કક્ષાના સ્નાતક અને અનુસ્નાતક એટલે કે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન અથવા ઉચ્ચ અભ્યાસક્રમ કરતા અનુસૂચિત જાતિ, ઓબીસી, એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ આના વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીઓને બે હજાર પચીસ અને છવ્વીસ માટે સમરસ કુમાર માટે પણ અલગ છે અને કન્યા માટે પણ અલગ અલગ છાત્રાલય છે, જેમાં અમદાવાદ, ભુજ, ભરૂચ, સુરત, રાજકોટ, વડોદરા, જામનગર, આણંદ, હિંમતનગર, પાટણ, મોડાસા અને સમરસ કુમાર છાત્રાલય ગાંધીનગર ખાતે આવેલા જે ઉમેદવારોને ફોર્મ ભરવું હોય તે વિદ્યાર્થીઓના સમરસની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં ગ્રુપ વનના છે અને ગ્રુપ ટુ છે એની માટે ત્રેવીસ પાંચ બે થી ત્રીસ છ બે હજાર સુધી અને ગ્રુપ ત્રણ માટે ત્રેવીસ પાંચથી વીસ છ સુધીની ઓનલાઈન અરજી છે તમે આપી શકો છો. ગ્રુપ વન, ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રી એ લોકોએ ડિવાઈડ કરેલા છે. એ ગ્રુપ એ રીતે ડિવાઈડ કરેલા છે કે એમબીબીએસ, આયુષ, એન્જિનિયરિંગ, ફાર્મસી, ધોરણ બાર બાર પછીના ડિપ્લોમા, ફાર્મસી, એન્જિનિયરિંગ, આયુર્વેદિક આમાંથી કોઈ પણ કોર્સ હોય તો એને ગ્રુપ વનમાં આપેલા છે. સ્નાતક પછીના કોઈ પણ ગ્રેજ્યુએશનના કોઈ પણ અભ્યાસક્રમો હોય, જેમ કે એમબીએ છે, એન્જિનિયરિંગ બાદ કોઈ તમે કર્યું હોય એમાં આયુષ, એમ ફાર્મ એટલે કે અનુસ્નાતક માટે હોય તો એ માટે ગ્રુપ ટુમાં છે. અને બાકી બીજા છે સાયન્સ, કોમર્સ, આર્ટ્સ, બીએસસી કે નર્સિંગ, પીટીસી, બીબીસી વગેરેના કે જેવા ધોરણ બાર બાર પછીના અન્ય સમકક્ષ તમામ સ્નાતક જે અભ્યાસક્રમો છે એ લોકોને ગ્રુપ થ્રીમાં આપેલા છે. એ ગ્રુપ વાઇઝ પણ આની ત્રીસ ટકા રિઝર્વેશન આપેલું છે, આનું ત્રીસ ટકા છે, આનું ચાલીસ ટકા છે. તો એ ગ્રુપ પ્રમાણે તમે જોઈ શકો છો, એ રીતે તમારે એપ્લિકેશન કરવાની રહે છે. સ્નાતક કક્ષાના અભ્યાસક્રમો માટે કોઈ પણ બે વર્ષમાં સેમેસ્ટરનો નવો અભ્યાસક્રમ મેળવવા માટે ધોરણ બારની એટલે કે ધોરણ બારમાં જે તમને ટકાવારી હોય અને અનુસ્નાતકની અંદર જે તમે સ્નાતકની અંદર એટલે કે જે પોસ્ટ ગ્રેજ્યુએશનની અંદર તમને ગ્રેજ્યુએશનના જે માર્ક્સ આવેલા હોય એના બેઝ ઉપરથી કોલેજના યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવેલ હોય તેવા ટકાવારીના આધારે તમને છે પ્રવેશ આપવામાં આવે છે. એમાં વિદ્યાર્થીને પચાસ ટકા કે તેથી વધુ ગુણ હોવા કમ્પલસરી છે, આ મિનિમમ ક્રાઇટેરિયા છે. પછી જે સમરસ છાત્રાલયમાં ઓલરેડી જે લોકો હોય જે અગાઉના વર્ષમાં કરવું હોય, જે લોકોને જો રિન્યુઅલ કરવું હોય તો એની માટે ગ્રુપ ટુ અને ગ્રુપ થ્રી રિન્યુઅલ વિદ્યાર્થીઓ જે બીજા વર્ષમાં રહેવા માંગતા હોય એને ગત વર્ષનું યુનિવર્સિટીમાં માન્ય થયેલું ધોરણ છેલ્લા બે સેમેસ્ટરનું અંદર એસપીઆઈ જે આવેલા હોય, એટલે કે પંચાવન ટકા કે તેથી વધુ તમારે જે એસપીઆઈ હોય એને તમારે અહીંયા ટકાવારીની અંદર કન્વર્ટ કરી અને મિનિમમ તમારે પંચાવન ટકા કે તેથી વધુ સમકક્ષ ગ્રેડ હોવા જોઈએ અને ગ્રુપ વન માટે પચાસ હોવા જોઈએ. ઠીક છે, ગ્રુપ ટુ અને થ્રી માટે પંચાવન હોવો જોઈએ અને ગ્રુપ વન માટે મિનિમમ પચાસ ટકા તમારે હોય તો જ તમે છે એ રિન્યુઅલ માટે એપ્લિકેશન કરી શકો છો. માહિતી આપેલી છે કે આ જે તમારું અહીંયા સિલેક્શન થશે એ પ્યોરલી મેરિટના આધારે થશે અને જે કેટેગરીનું ઓલવેઝ જે રિઝર્વેશન આવે છે એના બેઝ પર થશે, પણ એમાં પણ જે એનું મેરિટ હાઈ હશે એ લોકોને જ ચાન્સ છે મળવાપાત્ર રહે છે. જો આમાં કોઈ એપ્લિકેશનમાં તમારે ભૂલ થાય તો તમે એપ્લિકેશન વિડ્રો પણ કરી શકો છો, એની બધી માહિતી આપેલી છે. પછી ગ્રામ્ય વિસ્તાર માટે તમે એ મારફતે પણ તમે કરી શકો છો, ગ્રામ મારફતે અને ઓનલાઈન પણ તમે છે અરજી કરી શકો છો. તો આ નોટિફિકેશનની આપણે વાત કરીએ. હવે આપણે વાત કરીએ કે એની માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોશે. તો ડોક્યુમેન્ટ છે એ બધા માટે અલગ અલગ થશે, કેમ કે કોઈ જો ધોરણ બારના બેઝ ઉપર કરે તો એની માટે થોડા ઘણા ડોક્યુમેન્ટમાં ચેન્જ હશે અને કોઈ ધોરણ માની લો કે કોઈ ગ્રેજ્યુએશન કરેલું હોય અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે ભણવા માંગતા હોય તો એની માટે પણ ડોક્યુમેન્ટમાં છે થોડું ઘણું ચેન્જીસ હોઈ શકે. પણ કોમન ડોક્યુમેન્ટની આપણે વાત કરીએ તો લાસ્ટ એક્ઝામની તમારી માર્કશીટ જોશે, એટલે તમે જો ધોરણ બાર પછી ગ્રેજ્યુએશન માટે એપ્લાય કરવા માંગતા હોય તો ધોરણ બારની માર્કશીટ જોશે. પછી તમારું લિવિંગ સર્ટિફિકેટ આ બધા માટે કોમન છે, પણ તમે જો ગ્રેજ્યુએશન કરેલું હશે અને પોસ્ટ ગ્રેજ્યુએશન માટે કરવાનો હશે તો એની માટે લિવિંગ સર્ટિફિકેટ જરૂર પડશે નહીં. પછી કાસ્ટ સર્ટિફિકેટ બધા માટે કમ્પલસરી છે. પછી ઇન્કમ સર્ટિફિકેટ પણ બધા માટે કમ્પલસરી છે અને તમારું આધાર કાર્ડ, આ ડોક્યુમેન્ટ છે, આધાર કાર્ડ, આઈડેન્ટિટી પ્રૂફના, કાસ્ટ સર્ટિફિકેટ, ઇન્કમ સર્ટિફિકેટ, આ ડોક્યુમેન્ટ છે એ બધા માટે કોમન છે. બાકી જે તમે કેટેગરીમાં સ્પેસિફિક પ્રોગ્રામની અંદર એપ્લાય કરતા હોય એની માટે થોડા ઘણા ડોક્યુમેન્ટના છે ચેન્જીસ આવતા હોય છે. તો હવે વાત કરીએ કે જો તમારે ફોર્મ ભરવું હોય તો કઈ રીતે ભરી શકો. તો એની માટે આપણે લાસ્ટ યરમાં ઓલરેડી વીડિયો બનાવેલો હતો કે તમે કઈ રીતે ફોર્મ ભરી શકો, એને આપણે લાસ્ટમાં સ્ટેપ બાય સ્ટેપ તમને માહિતી આપેલી કે કઈ રીતે તમે ફોર્મ ભરી અને તમારે સબમિટ કરવાનું હોય છે. તો આ યરે આપણે અલગથી વીડિયો બનાવતો નથી, કેમ કે વેબસાઇટને યુઝર ઇન્ટરફેસ ઓલમોસ્ટ સેમ છે. તમારે છે આ વીડિયો લાસ્ટ યરનો રિયુઝ કરવાનો રહેશે, એમાં તમને હું લિંક તમને આઈ બટન અને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, જેમાં તમે જોઈ શકો છો કે તમે કઈ રીતે ફોર્મ ભરી શકો એની મેં ડિટેલ્સમાં છે એ માહિતી આપેલી છે. ઠીક છે, તો કઈ રીતે ફોર્મ ભરવું, જો તમારે એની વધારે માહિતી જોતી હોય, એમાં પણ તમને ખ્યાલ ન આવતો હોય તો ગવર્મેન્ટ દ્વારા પણ ડોક્યુમેન્ટેશન પ્રોવાઈડ કરેલું છે. એની અંદર અહીંયા તમારે કઈ રીતે રજીસ્ટ્રેશન કરાવવાનું છે, પછી તમારે બધી તમારી પર્સનલ માહિતી નાખવાની છે, પછી તમારે એજ્યુકેશનલ માહિતી નાખવાની છે, પછી જે બધા ડોક્યુમેન્ટ છે અપલોડ કરવાના છે અને લાસ્ટમાં તમારે છે ફોર્મ સબમિટ કરવાનું છે. તો એની લિંક પણ તમને હું અહીંયા ડિસ્ક્રિપ્શન આપી દઈશ જો તમારે પીડીએફની માહિતી જોતી હોય તો. બાકી તમે આ ગવર્મેન્ટની જે ઓફિશિયલ વેબસાઇટ છે એમાં તમે નોટિફિકેશન સેક્શનની અંદર આવશો, અહીંયા હોમમાંથી દેખાડી દઉં છું, તો એમાં અહીંયા બધી ડિટેલ્સની અંદર માહિતી આપેલી છે, જો તમને કોઈ ક્વેશ્ચન કે ક્વેરી હોય તો. તો આના સંબંધિત જો તમને કોઈ બીજા ક્વેશ્ચન હોય તો મને કમેન્ટ સેક્શનમાં પણ જણાવી શકો છો. અને ગવર્મેન્ટનો અહીંયા તમને ટોલ ફ્રી નંબર પણ કોન્ટેક્ટ પેજ ઉપર આવશો તો તમને મળી જશે. તો એમાં બધા જિલ્લા વાઇઝ છે બોયઝ માટે કયું છે, ગર્લ્સ માટે કયું છે, જિલ્લા વાઇઝ લિસ્ટ આપેલું છે. તો જો તમારે એને ફોન કરીને માહિતી મેળવવી હોય તો એમાં પણ તમે માહિતી મેળવી શકો છો. બરાબર છે? તો આ વિડીયોની અંદર આપણે સમરસ હોસ્ટેલ સંબંધિત બે હજાર પચીસ છવ્વીસ માટે જે ફોર્મ ભરાવાના છે એની માહિતી મેળવી. આના સંબંધિત જો તમને કોઈ હજી પણ પ્રશ્ન હોય તો તમને કોમેન્ટ સેક્શનમાં જણાવી શકો છો, તેનો જવાબ દેવા હું પૂરતો પ્રયત્ન કરીશ. આ વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.